Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા નગરના વડલાવાળા કુવાનું આરોગ્ય વિભાગ દ્વારા ક્લોરિનેશન કરી ચકાસણી કરાતા પાણી પીવા લાયક હોવાનું સાબિત થયું. આજે તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે આવેલ વડલાવાળા કુવાનું ફતેપુરા તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા ક્લોરિનેશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ એક કલાક પછી પાણીનું રિસિડ્યુઅલ ક્લોરિનેશન ચેક કરાતા પાણીનું residual chlorination zero point three P P M result મળ્યું છે, જે અંતર્ગત આ પાણી પીવાલાયક હોવાનું સાબિત થયું છે. ફતેપુરા તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુરેશ આમલિયાર અને તાલુકા હેલ્થ સુપરવાઇઝર શંકર પારગીના માર્ગદર્શન હેઠળ જગોલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના એમપીએચએસ અને એમપીએચડબલ્યુ દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી.